વલસાડ જિલ્લામાં હર ઘર તિરંગા અભિયાનનો આરંભ થયો છે. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જિલ્લામાં હર ઘર તિરંગા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. વાપીમાં નાણામંત્રીની આગેવાનીમાં તિરંગા યાત્રા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓની સાથે બાળકો અને વાપીવાસીઓ પણ જોડાયા હતા. આ તિરંગા યાત્રા વાપીના જાહેર માર્ગ પર ફરી હતી. યાત્રામાં ભારત માતા કી જય અને દેશભક્તિના સૂત્રોથી વાતાવરણ પણ ગુંજી ઉઠ્યું હતું. નાણામંત્રીએ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની પ્રેરણાથી દેશભરમાં ચાલી રહેલા હર ઘર તિરંગા અભિયાનમાં સૌ લોકો જોડાય તેવી અપીલ પણ કરી હતી. આ અભિયાન દ્વારા દેશવાસીઓમાં ભાઈચારાની ભાવના કેળવાય અને રાષ્ટ્રપ્રેમ ઉજાગર થાય તેવા હેતુથી યોજાઈ રહેલી આ યાત્રાની સરાહના પણ કરી હતી.
જય કિસાન! ભારત માતા. रंगीला रंगीला देश मेरा रंगीला, देश रंगीला रंगीला। रिश्ते जैसे होली।
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબે આપણા દેશને એક રાખવા માટે, દેશની ઉન્નતિ માટે અને સૌ ભાઈચારાથી એક થઈને રહે એના માટે એક સૂત્ર આપ્યું છે કે આપણો જે તિરંગો છે, જે આપણે મહામૂલ્ય આઝાદી પછી મેળવ્યો છે, એ તિરંગાને દરેકે દરેક ઘરમાં આપણે ફરકાવીને હર ઘર તિરંગા, તો શું થાય કે આપણે બધા એક રહીએ, એકબીજાના ભાઈચારામાં રહીએ અને આપણા દેશની ઉન્નતિ માટે આપણે સૌ એકબીજાની ઉન્નતિ કરીએ. આ રીતનો એક આદર્શ ધ્યેય સાથે મોદી સાહેબે જે આખા ભારતને સૂત્ર આપ્યું છે, સમગ્ર ભારતમાં શાંતિ સ્થપાય અને આપણો દેશ સૌથી વધુ આગળ વધે અને સાથે સાથે દરેક જણનો સામૂહિક વિકાસ થાય અને લોકો શાંતિથી જીવી શકે એ ઉદ્દેશથી તિરંગા યાત્રા દેશ અભિમાન અને સ્વાભિમાન માટે રાખવામાં આવી છે. એમાં કોઈ પણ ન્યાત, જાત, પાર્ટી, સમાજ કોઈના ભેદભાવ વગર હરેક લોકો આ તિરંગા યાત્રામાં જોડાય એવી વિનંતી.